આજે કા મારે ઓળશો ચીકોડી ને બીકોડી મારા ઓળશાને ખરેખર મને તો જલસા છે હો ભાઈ. બાકી વાવતો.
ફૂમતા
હા ધલાજી, હા આવો.
શું કરો છો? કેમ છો? તમે એકલા ને એકલા બકો છો?
અલ્યા એ તો આ ભાગ્યાની વાત કરતો હતો હું. કીધું મારા ઓળશો, કીધું આ ચીકુડી ને બીકુડી કીધું વાઈ વાઈ કીધું જલસા છે કીધું આને બીજું શું.
તમારે જલસા જ હશી ગંગા જંગા.
હે સના જલસા? મારે તો આ એડાનું જે અમુક આવે એ બસ.
અમે તમે અડધું નહીં વાટતા હોય?
ચમ શું લેવા?
ચમ ભે નહીં?
ના રે મો એમ બેસે બેસે ના કટલા મને નથી ગમતા.
તો પત્તા ભે રાખતા હોય તમારે અડધું વાટવા ના થાય હાર્યું.
હે
એક ભે હારી લાવી દો તો અડધું વાટવા થાય હાર્યું.
અરે હવે મારું બેટું એ તો વાત સાચી હો.
તો ભાજ્યાને એકલાનું કેમ નાલ કરો તમે?
એ મારું બેટું અમે મારું બેટું હવારમાં બે ઠેલ્લો થઈ ગયો છે દૂધની અને હોજના દૂધની બે ઠેલ્લો થઈ ગયો, ચાર ઠેલ્લો તો છે આખા દાડાની.
જો આ તમારો અમે ભાજ્યો વાવે છે કે નહીં વાવતો, તો અડધું તમે વાટો ને અડધો હીરો વાટે, અને તમારે ઘરનું દૂધ ખાવા મળે ને ડેરી જાય ને તો બધું હેડી જાય ઘરનું.
હવે અલ્યા હવે મારું બેટું અલ્યા આટલું મેં કોઈ દાડો વિચાર્યું જ નહીં.
તાણ હું તો આ 2 વીઘા વાવું તો 2 ડોબર રાખું છું હું.
શું વાત કરો છો?
તાણી
આને હું શું કહું? સારું હડો એનું હા વાંધો નહીં, એ તો હું એને કહી દે પણ ભેંસ મળશે તો છે તમારા ભાડમાં?
પાણીમાં તો કેવું હોય ખબર છે, હાલ કોઈ ફરવું પડે એના માટે થોડું.
હા અલ્યા ફરવું પડે ને, ફરવું પડે એવું છે જ નહીં. મારે એક છે સંબંધી,
આ સંબંધીની હોય ને તો હારી થોડી ભે આવે.
સંબંધીની એટલે યાર હાવ ઘરાવ છે યાર.
હા, એમાં હું સંબંધી તમને સારી વ્યવસ્થિત ભે હાલે, કોઈ ખોમીવાળી ના હોય એમ. અને બીજું આપણે તાત્કાલિક લાવવા છે ને, ખોમીવાળી આવી જાય ને તો લોચા પડી જાય એમ.
હવે અમે વાળી એટલે શું છે કે આ તો અમે ભેળા જ રહ્યા હતા ભાઈ તાની.
એવું હોય તો સારું, હું લાવી દો એક ભે.
ના ના એ તો અત્યારે અત્યારે જ જવું તો આવ્યા તમે.
હું હવે ઘેર હોમ જ જતો હતો.
એ મારે આવું છે હાડો, હું અહીંયા જાઉં છે કાઢું.
હેડો.
અહીંયા શું કરે છે?
મોબાઈલ ફેદું કાકા, મોબાઈલ ફેદું.
હે અરે તું શેતાનમાં કેમ ના આવ્યો?
ખેતરમાં કોમ હતું એટલે મારે.
ફરી શું કામ હતું?
ચમ ના હોય કોમ? ગામમાં ભાઈબંધને ભેગો થવા ગયો હતો એટલે.
ભાઈ બને લ્યા, ભાઈ બને રહ્યા ને ભાઈ. આ ઘરની જમીન છે તો પછી ધોન આલો કે નોકરે તો તમે જઈને ઊંઝા પડ્યા નથી. આ જમીનમાં તો ધોન આલો.
સારું, હું શું કહું, લાવ 30 રૂપિયા દૂધની થેલી તો મને ચા જબર વાપર્યો એક તો.
હા શું કેવું છે?
ચા ચા
એટલે દૂધની થેલી એમ?
હવે 30 રૂપિયા લાવ.
આજ પછી દૂધની થેલી લાવવાનું નોમ ના લેતો.
શું કાકા ચા બંધ કર્યો શું?
ચા નથી બંધ કરે ને બોખા.
તો
જોઈ હવે હું એટલું વિચાર્યું છે કે આ ઘરમાં એક ડોબું લાવવું છે.
બેસ,
હવે ન્યા ત્યાં ડોબું એટલે ભેજે થાય જ ને.
પણ હું કરું ડૂબું હું એમ કહું.
અલ્યા બોખા, અલ્યા ડોબું નહીં લાવે તો પછી મોલ પછી ભિખારી થાય, તને ખબર નથી.
ચમ ભિખારી
તો 60 રૂપિયા અત્યારે જતા રહી અને 60 રૂપિયા હોજ ના જતા રહી, શું કરવાનું કે પછી? દૂધમાં પૈસા જેટલા ભગવાન છે આખા દાડામાં તને ખબર છે? રૂપિયા 120 રૂપિયા જતા રહે છે. એટલે મેં વિચાર્યું ઘરની જમીન આપણે કેટલી છે, 60 વીઘા જમીન છે બરાબર.
ચા
તો પછી મોલ યાર ડોબો તો જોવા કે નહીં, ખાલી ખોટા શું કરવા પછી પાતળું દૂધ પીવે પછી પાણી જેવું બરાબર.
હા તો લાવી દો.
લાવી દો ને તું અત્યારે ન્યા કર, તારા જેટલા સંબંધી હોય ને એને બધાને ઘેર જા અને જો ડોબો ગમે ને તો તું તારે બોનું આલીને જજો આવતું રહેવાનું.
તો હું અંદરથી પૈસા લઈ લઉં.
હારું હારું જા. હારું વાપર, મારે જે સંબંધી છે ને એના ઘેર જઉં છું હું.
હા.
હારું વાપર મારી વાત, જો ભ્યા ગમે ને તો બોનું આલીને આવવાનું, જાવી ના જોવે.
શું છે?
અહીંયા તો કઈ હેડ્યા છો?
આ ગોમમાં તારો થોડું મરચું ને મેઠું ને તેલ ને એ બધું લેવા.
હવે હટાણું લેવા એમ બરાબર.
હા હા,
આમ તો મારે જ મારે બધું હટાણાની કોઈ ખોટ જ નથી. બોલો ક્યારે 60 વીઘા જમીન છે અને બધું ઘણું છે એમ, વાવેતર બહુ કર્યું છે.
સારું, તમારે તો 60 વીઘા જમીન છે તો મરશો તમારે તો દાટવાય ગોતવી નહીં પડે. અહીંયા ને અહીંયા ભંડાર છે છોકરા
એટલે એવું નથી, એટલે શું છે ખબર છે કે 60 વીઘા જમીન તો છે જ બરાબર, મારે પૈસાનો કોઈ ટોટો નથી, પણ એ મેન વાત એટલે દાંતો બગડે છે કે મારું બધું ભેંસો લાવી છે બરાબર.
તાણે. હા
એટલે એક હાજી ભેંસ કીધું પહેલાં મળે ને તો પછી બીજોનો વિચાર કરીએ.
હા, એ વાત સાચી.
એટલે આ તો તમને એ પૂછવા ઊભા રહ્યા છે, મેં કીધું બે બે તો એમ કે નજરમ છે તમારે
બે તો ઊભો છે ખરેખર
ખરેખર? એટલે તમારા અહીંયા કામ આમ હે તો આપણે ચાની જોવા જાવ શું કહો?
મારા એ ઉવે. હાલ તમે આવતા હો તો હાલ હું તો વળતો થઈ જઉં, તેલ ને કાલ લેવા જાય.
તેલ તો કાલે લેવા જાજો, પણ હવે અત્યારે
આવ આવ લેવાડો.
ખરેખર મારે બધું જોતું કેવું મળી ગયું.
જો આ બધી બેહો મારી જ છે.
અરે બધા ડોબા તમારા એમ?
એટલે ભલા આદમી બેહો છે બધી, હું વાત કરો છો?
અલ્યા ભાઈ ભ્યાન ડોબા કેવ રહી યાર?
એ ડોબા બીજા ન હોય, આ તો મારા જ બધી બેહો છે.
એવું એમ?
અને જુઓ આ રે ને બે હાલવાની છે.
આ નારીજી પેલી ઈ કેવા શંકર ભેંસ તાણી.
ના, જાફરાબાદી ભેંસ છે, જોજો હમણાં આવતારો.
અલ્યા તમે જંગલમાંથી જ નહીં લાયા ને યાર.
ના,
હા શું કહો છો?
તમે જોઈ લો, તમને ગમે છે.
હમણાં ચમ લ્યા તાણી?
એ તો અજાણ્યા પાડે. હા,
વટકતી નથી ને?
પણ દોયા પહેલા ચોથી વટક છે.
અલ્યા ભાઈ વાપર્યું છે. હા
ભાઈ સાહેબ આવતા રહો હમણાં.
અલ્યા ઓને બાલ કેમ આટલા બધા ઘારા છે માથામાં ને પેટ ઉપર ને?
એ તો શિયાળો છે એટલે.
એવું?
હા,
અને દૂધ કેટલું છે?
દૂધ 4 લીટર બપોર પહેલા કાઢે છે ને 4 લીટર બપોર પછી.
4 લીટર બપોર પહેલા, 4 લીટર બપોર પછી.
ઓય
હા બરાબર બરાબર, એવું છે, એવું હશે.
જોજો હમણાં આવતા રહો.
હું શું કહું છું, કિંમત શું છે?
હા, કિંમત 50,000.
પાછા હતા?
ઓય
અહીંયા સમજુ આટલી બધી કોઈ ગાડીની કિંમત હોતી નથી.
તમને ભોળા સમજીને મેં 50,000 કીધા ને કે 80,000ની ભેંસ.
એવું?
ઓય
કોઈ ડોબાન શોખન?
અરે ડોબાન છોગન.
એવું? અરે તો અને મને શું છે
હું આ ઊભી પાડી.
આમ કે પાડી છે?
ઓય
સારું સારું, મારી વાત વાપર્યો. આરી બે આપણને ગમી છે બરાબર.
હા,
હું બોનું તમને આલું છું. કેટલું બોનું લેવો?
બોનો હાલો 500 રૂપિયા.
500 રૂપિયા?
અને જો બોનાની વાત સાચી છે, પણ ભે પાસે હવાર પડતા પડતા ભરી જવી પડે તમારે.
ખાવાના નહીં, અત્યારે જ આવું છું રૂપિયા 5000 રૂપિયા બોનું આલું
હા તો બરોબર, એ તમારી ઈચ્છા.
અત્યારે.
હાર
કાની છેલ્લો કાઢી યાર.
ભાઈ, ઠેલાનું દૂધ તો કેટલું મૂકવું પડે છે એ મને ખબર છે.
આમ તો તમને ના કીધું કે 60 વીઘા જમીન છે પણ ડોબો નથી રાખતા, શું કરવાનું?
વાત સાચી છે, ડોબા જેવા છો તાણે ડોબું રે
હવે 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 ના હાચે એના જેવું થવું પડે તાણી મેળ આવે.
તાણે. હા
અરે આ તો શું હતું ખબર છે, હું ખેતરમાં હતો ને એક ભાઈએ મને સલાહ આપી.
ને
એ ભાઈ અમારે પાડોશી જ છે, એને સલાહ આપી કે તમે યાર બે બે રાખો, આટલું 60 વીઘા જમીન છે ને પૈસા ઘણા છે.
મારા બેણામ હો વીઘા જેવી રોડેલી પડી છે જમીન તો એવી ઘણી હોય પણ પડી રહેશે.
હે
હવે લાવો ખેડો ચાણ ગણી રહ્યો, મારા જી ગોમમાં જ આવું છે મરચું લેવા. અને તમારું નામ શું છે?
હે
તમારું નામ?
નામ?
હા,
મારું નામ ફૂમતાજી.
ફૂમતોજી.
હવે
કીધું 60 વીઘા જમીન છે, આ પૈસા ગણતા તમે તો વધારે હોય તમે 3 દાડે ગણી રહો.
હા અલ્યા આ તો શું તમને ના કીધું કે પૈસાનો તો ટોટો જ નથી, આ તો બંડલમાંથી ખેંચી નેટ કાઢ્યા છે.
હોય તેમાં 50ની હોવાની જ છે, 2000ની જોઈ લાગતી નહીં કદી.
હે એટલે આ તો બધો બંડલ અલગ હોય ને યાર.
હારો, મેં શું કીધું, હવાર પડતા પડતા બે ભરી જાજો પાછા.
ખાવાની અત્યારે આવું છું.
હાર જો, હારો હારો,
શું કીધું? હા હાલો આવજો.
એ આવજો તો.
લે આ તો કોઈ યાત્રા મારા છે, રસ્તામાં રહેવા દે અમને લાગતા નહીં. હવે આનો વળ કરવો પડશે ને કે બધા ખેંચીને લઈ જાય.
ઓ ભાઈ, આટલા વાઘુબા કોણ હે?
ઓળખી દઉં આમ તો આ કોણ ઊભું તાણ?
ના મન શું ખબર વાઘુબા કોણ હે કોની યાર?
બોલ તું વાઘુબા, હું હતું કે
એ તો મેં વાત સાંભળી તમારે ભેંસ વેચવાની હે.
હવે વેકવાની પણ પૈસા રોકડા દો હોય.
અરે પૈસા પેલા ભેંસ તો બતાવો, પૈસા રોકડા આલ્યો, એમ હું કઈ ચિંતા કરો?
એટલે એવા તારા જેવા પછી કેટલાય ગ્રાહકો આવી આવીને ધોઈ ધોઈને જતા રહે તો પછી આ તો નજર લાગી જાય તો.
બધા એક જેવા ના હોય. લે હાલો ભેંસ તો બતાવો.
લે હેડ, આપડા ઝોટા હાલવાના હો.
ના આપણે તો દોવા જતી ભેંસ લેવાની છે.
તમને નહીં કહેતો હું, પણ આ તો કોઈને ભાગવો બોધો હોય તો વેસાતે લેવો હોય તોય.
હા એ તો કોઈ લેવાના છે ક્યાં હાડો.
હા એમ કહું, મને ખબર કે તમે તો ભેં લેવા આયા છો. હા અરે બે હાલવાન છે.
હારી
એ તો બીવાય છે અજાણમ ભાડે.
મને અમે કોઈ ભેંસમાં જાજી ખબર નહીં પડતી. ચલા મારવાની કો
55,000 લેવાના છે કોના.
55,000 યાર હોતા હશે. વ્યાજબી કરો કે વ્યાજબી?
હા એટલે 60,000માં તો 3 દાડાથી ગ્રાહક ધક્કા ખાય, પણ મહિનાનો વાયદો કરે પૈસાનો એટલા નહીં હાલી.
ના ના પૈસા મારતો તમને ના કીધું, રોકડા ચાલવાના છે.
ચાલ લઈ જવાની કો.
હોજે જ
સારું તો તમે તાર 50,000 હાલ દેજો ભાઈ.
50,000 ને? હા તો હું હજે આવી જાઉં, ડાલુ લઈને ભરીને લઈ જઈએ.
તે હાલ તમે બોનું હાલતા દો ને કે ઘણા ગ્રાહક આવે ભાઈ જતી રે કહેતા નહીં.
બોનું બોનું દાલ દેવું. લ્યો પોસ
કેટલા થઈ? હા એટલે આપણે કિંમતમાં ઘટાડી દેવું બરોબર, 5 ઓછા હાલજો.
ગણી લ્યો ગણવા હોય તો.
ના એ તો કોઈ ગણવા નહીં.
હા તો હું હજે આવું.
સારું એ ભાઈ જો કાલ હોજ સુધી ભે ભરવા ના આયા નહીં તો પછી ભે હું વેચી મારે બોનું જતું રહે હો.
અરે આજ હોજે આવીએ કીધું જ ખરા.
ઓવા ના કઈ યાર ગ્રાહકો ઘણા આવે છે પછી કેટલા ના પાડવી.
ના ના હોજે જ આવી જા અમે તો.
લા ભત્રીજા, પેલો ભાઈ હાલ જોયે કોણ હતો?
હા ત્યાં જોવા આવ્યો તો કાકા બોનું લીધું.
ચી બે?
આ પેલી ઝાફરી.
અલ્યા એ તો હવાર વેકાઈ જાય છે.
હા ક્યાંથી વેચી હોય?
તાણી હવારમાં એનો ગ્રાહક આવ્યો તો મેં બોનું લઈ લીધું છે ને હાલ લીધી છે ડોહાને.
તમે બોનું લીધું તો ચમ મને વાતે કરતા નહીં તા?
તાણી પણ તું હવારાનો મને દેખાણો જ નહીં, ચો હતો તું?
હું તો ક્ષેત્રમાં ગયો હતો.
અલ્યા તારી એ ડોહો તમને ભરવા આપવાના છે હોજે 5000 રૂપિયા.
કેટલું બોનું આલ્યું તું? તો મેં 5,000 લીધા હતા.
એટલે પણ તારા મારી વાટ તો જોવી પડે કે સતે ઢોરા વેચી મારવાના.
હવે અઠવાડિયાથી રાડ કરતા હતા કે આ ગરાગ લાય ગરાગ લાય, એના વેચી એટલે હવે કયા થવા માંડ્યા.
પણ મને તો તારે પૂછવું પડે, શું કિંમતમાં આલી?
50,000.
મીએ પેલા 50માં આલી છે ડોહાન.
તો એ તો કશો વાંધો નહીં, જે પહેલો ભરવા આવે એના દેવાની, એમાં શું નવાઈની વાત છે.
અલ્યા પણ એમાં ડબલ બાજુ ચી રીતે હાલવાની? એમાં બે જણા આવશે તો શું કરશે? હું જવાબ આલશો?
બે જણા હંગાત ચોથી આવે, આ તો હોદનો આપવાનો તરત.
પેલો ડોહો કીધું જ છે કે હોજે આવે છે એમ કઈ જો મન.
પણ કોઈ બે જણા હંગાત તો નહીં આવે એમ કઉ છું, બે ભેગા તો નહીં કે જે પહેલો આવે એના દેવાની કે ભાઈ બે વેકાઈ ગઈ.
લ્યા તું તો મને મારી આબરૂનું શું સાહા વાત કરે છે?
અમે ચો છે વળી આબરૂ? આ બે દાડાથી સહમાં પહેરવા માંડ્યા એટલે આબરૂ વધી ગઈ.
એટલે ચાહમાં તો તને ખબર તો છે, કાલે પેલો સુલા આગળ બેઠો તો.
તો કાચીને કાબુમાં રાખો કે યાદરું મારા તો પછી ફૂટી જાય એક દાડો. આ તો ખાલી વાજુ જ છે વાસુ પેર.
એ દવાખાનો જોતો હતો, ત્યાં ડોક્ટરે કીધું છે કે દવા ટાઈમસર રેડજો ના કે વાત જતી રહે.
ના ના, પેલા મોઢા સાડા પછી છૂટા યાત્રા જ મેલે કે.
હાર તું એ હોત ના પેલો ભાઈ આવે હાથવા રહેજે.
હા, એ તો હું જવાબ આલ્યો. શું લાય?
આ મરચું મીઠું ને ચો હતું તે લેતો આવ્યો.
હા, એમ તો બધું લેતા આવશે.
તાર કાચી રાડ કરતી હતી બે દાડાથી.
યાર કેટલી વાર કરી યાર. બે લેવા જાઉં છું હેડ કે.
જોય.
આયા હું રાશીને આવ્યો ઈકણ.
પણ કાકા ભેંસ તો હું અહીંયા રાખીને આવ્યો છું.
આયા તાર ચો ગઈ?
અહીં રાખીને આવ્યો હું તો.
આયા પણ હું એ રાશીને આવ્યો છું. બોન જ નથી આવ્યું.
બોનું આજુ કાકા 5000 રૂપિયા.
આયા બોખા પણ મને ફોન તો કરાય કે નહીં યાર, ફોન ના કરાય?
આ ભૂલી ગયો ઉતાવળ ઉતાવળમાં.
અલ્યા તારી લોસા મારા છે. આ હું જે ભ્યા રાશીને આવ્યો ને ભ્યા મારી બધી જબરજસ્ત જોયું છે. 4-4 લીટર દૂધ કાઢે છે બે ટાઈમ.
આ કાકા 50,000 ની ભેંસ નહીં જમતેમ.
હે?
ઓવે.
અલ્યા પણ મને યાર ફોન ના કરાય યાર, ખાલી ખોટા પૈસા નાખીને ના આવતો હતો તું.
કશું ખાલી ખોટા ની ભેંસ ચીવી છે, તમે ખાલી લાવી દો એકદમની.
અલ્યા તાર જબરજસ્ત તું હાચ. હવે એ તો વાંધો નથી, હાચ હારી બે લેતા આવવાની હાચ. આ હું છે હું આ પસંદ કરીને આવ્યો ને એની જ લાવી છે હાચ.
પણ હારી તાણ.
બધા એ તો વાંધો નથી, એ તો ઉતરી આવું હાચ. લે હાચ જલ્દી.
કાકા હું શું કહું, હું પેલા ભાઈને ફોન કરું, કદાચ વળી બોનું પાછું મળી જતું હોય તો.
હા. અલ્યા હવે હવે કઈ કઈ મને હાલ ના હોય તો વાત કરવા.
ના હું નહીં.
હું તાર બાપ નહીં.
હાલો.
હા બોલો.
હા વાઘુભાઈ, હું હવારે પેલો ભેંસ રાખવા હતી બોલું.
હા તે શું હતું?
ભેંસ કીધું હવે અમારે નહીં લેવાની.
હા,
ભેંસ નહીં લેવાની,
ચેમ શું થયું વળી?
નહીં લેવાની વળી.
હા, એ તો બરોબર, વાંધો નહીં, સારું હડો.
હા તે હું બોનું લેવા કાલ પાછો આવ્યો.
બોનું ભાઈ ચોય પાછું ના મળે.
ચમ
તાણી મારે બે ગરાગો આયેલા, મેં પાછા મેલ્યા આવે યાર.
યાર એવું ના હોય, અડધા તો આલો 2500
એક રૂપિયો ના મળે. હજુ તો હું તમને કશું બોલતો નહીં તોય યાર તમે પેલું કરો છો. મારા બે ગરાક 60-60 હજાર ના હતા, કીધું 50,000માં ભાઈ બોનું થઈ ગયું છે.
લાવજી લાવજી.
લ્યો. ના બાપ,
હાલો, અમે ડોબા વાળા ભાઈ બોલો.
હા હા, એ તો લાજુ જ અમે ડોબા જેવા છો.
હે, શું કીધું?
હોવે બોલો, શું હતું એમ કઉ છું.
એટલે આમ તો શું છે કે પૈસા ઘણા છે અમારે, બરાબર, પણ આ તો તમે હાલો તો અહીંયા ટેકો થાય એમ.
પૈસા ઘણા પણ વાર રાખવી પડે તમારે. પેલા તમે કોણ બોલો છો?
અલ્યા હું બાપ બોલ.
બાપ બોલતા હોય ખાપ બોલતા હોય, પણ તમે પેલા બોનું આલીને છોકરા જોવા તો મારા બે ગરાકે પાછા મેલવા પડ્યા.
એવું?
હા, બોનું પાછું નહીં મળે. ચોખ્ખી પાસે આવતા એને ખોટું નકા અમારા કાકો પાસે હોમાં કાયા થાય.
ના ના ના, એવું નથી. અલ્યા તો અડધા તો પાછા હાલો.
એક રૂપિયા ના મળે. પૂછ્યા ગામમાં કોઈ ખબર હોય તો કે બોનું કદી પાછું મળે?
સારું લ્યા, ના આવ્યું તો કોઈ નહીં. હવે તું ગરમી ના કર, ના કર, જો હસી નીકળ ના પછી ભાગવા પડશે.
લે ગરમીની ચો વાત કરો છો ડોહા, ઉપરથી બોનું.
સારું સારું ભાઈ, સારું હો, સારું સારું.
હેલો,
હું પૈસા લાવ કીધું છે ને,
એ કઈ એમ કહેતો હતો કે યાર પૈસા આલ્યા પણ કે વપરાઈ ગયા, એટલે કે પછી હતો કે થાય તો આલ્યો. મેં કીધું ના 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 ચાલશે.
રાખો હતો નહીં. હેડો હેડો.
હા યાર, શું કરવા માથાકૂટ કરવી પડે પછી? હા,
હા
લા કાકા, પેલા ઘરાક આયા હતા તમે કહેતા હતી
ના, હજુ કોઈ સમાચાર નહીં આવી ગયા. ના.
તો આવે તો ભે હાલ દેજો. પેલાનો તો ફોન આવ્યો તો, પેલો મારો વાળો ગરાક.
હા, તે શું કીધું?
હોવે, બોનું પાછું માંગતો તો ના પાડી. મેં કીધું બોનું ભાઈ પાછું નહીં મળે.
બોનું તો ના જ હોય, પાછું વાત કરે છે.
હા, એટલે પેલા આવે તો હાલ દેજો ભે તમે તાર. 50,000માં એક રૂપિયો ઓછો ના લેતા હો.
ના, પૈસા તો ઓછા વાત છોડી મેલ, એક રૂપિયો નહીં.
અને હોજાઈ જી થી હશે કેમ હજુ આગળ સુલા આગળથી ખાતા નહીં?
એટલે ચા મેલવાનું કીધું હતું, કીધું મેલું ચા.
મારે કાચી કીધું તું.
ઓવે,
હવે બૈરાના ગુલામ તો આના કરતા તો જતા રહેતા હોય ને ઉપર તો સારું.
હારું હારું, હવે તમારો વારો આવશે અને ત્યાર પછી તારો કાકો બહાર બેઠો હશે, મોસામ બેઠા બેઠા તને આનો આ સવાલ પાછો આલશે. હો, જો તમે તાર હાલશે, કોમ કરતા એ કરો.
કાકા હું શું કહું, મને જગ્યા યાદ આવે.
શું છે? હે, હારી જગ્યા
ઉવે ઉવે, જાણો હું આમ આવી ના ગયેલો હોય.
ખરેખર?
સાચું.
અહીંયા તો પેલા જેવું કરીને મેલ્યું છે, તો પેલો પિક્ચર જોયું ને, કરણ અર્જુન.
હા કાકા, હું કઈને યાદ કરતો કે હાલ મેં એક સીન પિક્ચર જોયું.
હા, તો નક્કી તું મરી ગયેલો છે મને લાગે. જૂનો તારો જૂનો જલમ તને યાદ આવ્યો. બોલ,
હા કઈનું કાકા તમે જો ધોળું ભોડું ઓમ જાય ને ઓમ જાય, ઓમથી ઓમ રખડ રખડ કરે હંગાત.
એક જ બોલું
ઉવે હા
એવું?
હા, શું કે છે?
હાસુ હાસુ.
કોઈ ના હોય યાદ ને તું સોને મને ખેલ કર્યા કરે, જૂનું યાદ આવે, જૂનું યાદ આવે. અત્યારે એટલે અત્યારે ઘણા દરમિયાન ઘણા મરી ગયા, કોઈને યાદ નથી આવતું.
અરે કાકા જગ્યા આવેલું છું.
હેજ તું સોને મને હેજ હવે.
અરે હવારે આવ્યો તો.
હે,
ઉવે.
હવારે આવ્યો તો તું મરે કેવી રીતના? અને વાકન આવ્યો કેવી રીતના?
અરે કાકા ભેંસ લેવા આવ્યો તો. આ તો મસ્તી કરતો તમારા હંગાત હું.
વાકન, હા વાકન.
ઉવે.
હા, તારે બજાડા મારે હવે ત્યાંમાં કઈ ના ખેલ કરો છો? બાબા બાબા લે સોને મનો, એ તો જોઈ લે હું બધું જોઈએ. આ રે ડોબું.
આ હરીશ ભેંસ.
હે, આ તો ભેંસના ડોબું જ કહેવાય તાન.
હા, આ તો આજ રાખીને આવ્યો છું હું.
હા, આઈ
ઉવે.
અહીંયા તારી તો આપણે બે જણા એક જ વાત લે છે.
કાકા સારું ના કહેવાય.
હા, અહીંયા જોરદાર. અહીંયા વાકાને આપણે એ ધણીને બોલાવશું. અને તે કેટલું બોનું આલ્યું તું?
પોસ
પાંચ પાંચ ત્રણ પાંચ મિયા આલ્યા, 10,000 થયા તો બીજા હાલવાના યાદ એટલા આવે એટલે જ કીધું એક જ વાટલામાં છે.
40. બોલાવો બોલાવો યન.
બોલાવ બોલાવ આ જા જા. આ કંજાઈ, આ ડોહા,
કાકા વાઘુબા નામ છે. એ વાઘુબા.
આ વાઘુબા અહીંયા આવો કે યાર.
હા,
હું છે ડોહાપા?
હે
વાઘુબા મેલો કાકા.
એટલે વાઘુપા શું કોણ છે? હું નહીં.
વળી ક્યાં વાઘુબા લ્યા?
ઈ તો કાકા આ તો ડોહોબા બીજા કોક છે. ઈ તો પેલો ભાઈ જવાન છે. ઈ તો
આજે વાન છોકરો છે જ ને, તો આપણે વાત કરી લઈએ. હું શું કહું છું કે હવે વાત કેટલે પડી છે?
હા
અમારે અમે આ ડોબું લેવા આવ્યા, બરાબર?
બરોબર.
એટલે આમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, થોડી ઘણી મિસ્ટેક થઈ છે.
ચમ શાની મિસ્ટેક?
મારો છોકરો હોય કઈ બોનું આલી ગયો ને હું એ બોનું આલી ગયો, બરાબર?
હા હા
આ મારા છોકરે તમારે આ જે શું નામ એને બોનું આલ્યું 5,000 ને 5,000 મેં તમને આલ્યા, બરાબર?
વાઘુબા બરોબર.
એટલે 10,000 થયા. એટલે આપણે હવે બીજી કિંમત કેટલી હાલવાની એ પ્રમાણે અમે લઈ જઈએ ભેંસ
45,000
સવી રીતના.
તા પોસ તમે મને આલ્યા હતા અને હવે 45 આલીને તમે તાર ભે લઈ દો.
હા, તમે
પોચ પેલા વાઘુબા વાળા કાપી લેવાના તમારા.
ગાનો કે યાર
તે વાઘુપાને તમારે જોવાની, મારે શું જોવાનું? હું તો આ ડોહાપાને ઓળખું કે તાણે
કેમ ભાઈ? હા અલ્યા બોખા એક જ ઘરમાં આલ્યા યાર.
આ બે મારી છે, વાઘુપાનો અમુક કોઈ લેવા દેવા છે નહીં તાણે.
અરે એ કહેતા હતા કે મારી બે છે.
અલ્યા પબ્લિક ને શેતાવાના ધંધા કરો છો તમે?
હા અમે તો તમને ઘેર થેટ કહેવા આવ્યા હતા ભલા આદમી.
કહેવા તો કોઈ ના આવે યાર, વાંચી કરો જગા.
વાત જો સાચી જ છે, તમારે બે લેવી હોય તો 45,000 રૂપિયા આલીને બે લઈ જો.
અરે એવા તો યાર તમને વાત ના કરી કે 8 વીઘા જમીન છે ને પૈસા લોટ છે, પણ અમારે હિસાબ તો કરો કે નહીં યાર.
અમે હિસાબના ઠેઠથી સોખા છે બાપ બેટો.
તો પૈસાનો ટોટો નથી અમારે.
હા, મને દેખાય તમે લુગડે ચોખા નહીં તો હિસાબના ચોખા તો હશો જ કે.
તો પાછી જાણી વાત કરો, સારું હડે તો અમે હાલી દઈએ હવે ચાલી.
ચાલી હાલ દે.
બરાબર.
હું ના શરમોય છું અને બધી રીતે પૂરો છું. 45,000 રૂપિયા હોય તો હોકોડે હાથે અડાડવા દેવું, નહીં અડાડવા દેવું.
એવું એમ?
ઓય
પણ તમે ત્યાં 5,000 પેલા વાઘુબા આવી મારીને લઈ લેજો, એમ ફાઈન ના હાલી તો.
પણ ગણી લો, ગણી લો.
હું શું કા ભલા આદમી ગણવા દઉં, હું શું કા એના પર હાથ ઉપાડું?
આ ઓ આ આયા જો.
શું છે કાકા?
અરે
અલ્યા આ ભાઈ 5,000 અડતો છે અત્યારે.
હું તમને બોનું આલીને ગયો ને એ રહ્યું. આ ભેંસનું, આ ભેંસનું
એવું બોનું એટલે હમણાં ફોન કરીને ના તો પાડી છે.
હા,
ફોન કર્યો તો મન
તમે હતા અમને ફોનમાં ક્યાંમાં હતા?
હોય
ગલું ગલું બોલતા હતા તમે.
તો તમે ચો ઓછું બોલતા હતા ફોનમાં તો?
એમ નહીં યાર, સેટિંગ સારું થતું હતું આપણે એટલે.
એ ડોહા, એ બધું જવા દો.
હા,
તમારે ભે લેવાનું છે હાલ તો 45,000 રૂપિયા હાલ રોકડા હાલ ભે લઈ જોડો.
છાના 45 લ્યા.
ઓ શું છે?
હા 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 હા,
તમે આલ્યા પૈસા 5,000 તમે મને આલ્યા છે તો તને ના નહીં પાડી ફોનમાં?
મેં આલ્યા કે પણ
એ યા યા યા, ભાઈ ભાઈ, આજે ઊંચા.
તમારા ને તમારા કટલમ તો બે ગ્રાહક પાછા ગયા.
તાણે
અલ્યા પણ મૂળ તો યાર અમે તમને જ આલ્યા ને પૈસા.
હું એ બધું ના ઓળખું તો એ બોનું હતું. મેં 500 રૂપિયા જ માર્યા હતા, 5,000 શું હાલ્યા હતા?
અત્યારે
અત્યારે કોઈ તે કોઈ નહીં હોયથી ઉપડો હાડો. હવે ના લેવાની હેડતા થઈ દોડો, મારે બીજા ગ્રાહકને હાલતા ફાવે.
ખોટા
એવું એમ?
વાત કરો.
નાટક કરો, બે દાડાથી ઘડીક બાપ આવે છે ઘડીક દીકરો આવે છે. આ તો
અને કોઈને જિંદગીમાં ડોબા જોયા છે? ડોબા જેવા થઈને તેમાં ફરતા હેડો છો.
અલ્યા ખબર છે શંકર ભેંસ છે આરી.
હવે શંકર ભે નહીં તો તમે લાગો છો એવા તો તમારા કરતા ભે હારી છે.
હે તે શું છે હવે? હવે કરવું છે શું એમ કહો, છોકવેજ પાડો.
કાકા પેલા ગુલાબજી ના આલજો ને તમે તાર
હા, હું એ ગુલાબજીને હાલત ફોન કરું છું.
ભલે હો મહિને મહિને પૈસા હાલતા.
અરે ભાઈ તો 12 મહિને આલছি તો અહીંયાનો વાંધો નહીં મન.
એવું એમ ને?
જો તમારે 60 વીઘા જમીન વેચી અને હાલ મને પૈસા હાલવા, પૈસા હાલીને ભે ભરી દો, નકે પછી હટતા થોડો.
તે કીધું તો ખરી, ચાડીમાં આલજો.
40 બાળે નહીં, 45,000 રૂપિયા હોય તો ભેંસ ઓળો, નકે કોઈ નહીં, હેડતા થઈ જવો
કાકા નહીં આલવી જવા જો, કોઈ ખેલ કરી દીધું. ઊભા ઊભા ઉપડો હોયથી.
તાણે.
હારું, કશો વાંધો નહીં, ના હાલવા હોય તો મારી વાહ ભાઈ અજય નકર મેં લમણે લમણે નહીં હમણે જગા માર ના, કશો વાંધો નહીં, ના હાલવા તો પણ રાશિની કો રાખજો, 10,000 રૂપિયા રાખજો, છેડી રાખો છો.
વગડી ના કરો તાણ, નહીં મફત આવતી. ઉપડો હોય નહીં હાલવી દો, બોંધવી નહીં હાલું, કશું નહીં હાલું દો. હા એ તો રાખશે તમારા જેવા તો 17 આવે છે.
તમે હેડતા છો ને કે હમણાં મારા હમણાં હેજી હોય હમણાં અત્યારે હમણાં લાકડી લેવી
હા
એ હતરમાં બે અલગ થી પાછા ભૂલતા તો.
પડશે.
હા એ તો અલગ દેખાઈ જવા તો ઉપડો હોયથી.
તાણે
જગા રાખજો તાન તમારે જોવું હોય તો.
હારું હારું હાડો હોયથી.
કાકા હું શું કહું, ચિંતા ના કરતા, 10,000 જ્યાં જ્યાં પણ એ 10,000 એ નજમની છે, જોઈ લેજો તમે.
હા હા, શું કરે છે
હા તમે જોવો ખાલી હું શું કરું છું.
એવું?
હા.
હા, મારું પોંથો પાટણ. હા.